તો આપણા જો સાબુદાણા કેટલા સરસ પલળીને મસ્ત થઈ ગયા છે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને આપ સૌ? આપ સૌ મજામાં છો, કુશળ હશો. આપ સૌનું જીવન અને દિવસ બંને મંગલમય હોય એવી પ્રભુ પ્રાર્થના સાથે આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય દ્વારકાધીશ અને મહાદેવ હર, જય ઠાકર ધણી. મિત્રો, હરિઓમ. વળી ફરીથી કેવું પડે છે હરિઓમ, બરાબર ને? કોઈની લાગણીને માન આપવાનું, ઠેસ ન પહોંચવી જોઈએ, બરાબર? ચાલો મિત્રો, આજે છે અગિયારસ અને વાગી ગયા છે 8. આજે ઓફિસે જવું છે ને એટલે 8 વાગે નિરાંતથી કહું છું, વાગી ગયા છે 8. નહીં તો 8 વાગ્યા છે, જલ્દી જલ્દી જવું છે એમ થાય. આજે 9:30 સુધી જ નીકળશું એટલે વાંધો નહીં આવે. આજે બનાવી લઈએ કંઈ અગિયારસ જેવું છે. વિચારું છું અપમ બનાવું કે સાબુદાણાની ખીચડી બનાવું, બેમાંથી એક બનાવીશ. હમણાં મગજ ક્યાં ચાલે છે સવારના પોરમાં, સાંજે બનાવવો તો થોડીક નિરાંત હોય. તો ચાલો જઈએ રસોડામાં, કરીએ તૈયારી ફટાફટ. તોય કરવું જ પડશે, કચરા પોતાના આ તે કામ કરતા કરતા 9:30 કઈ વાગી જશે એ જ ખબર નહીં પડે. તો આપણા જો સાબુદાણા કેટલા સરસ પલળી મસ્ત થઈ ગયા છે, ફૂલી અને છૂટા છૂટા થઈ ગયા છે એકદમ.
સાબુદાણા પલાળું, એમાં સાબુદાણા બુડે એટલું પાણી નાખવાનું. આમ જો આ થાળીમાં એટલે પલાળું કે આમ પોળા કરી અને આખા બુડી જાય ને એટલું પાણી નાખી દઉં. અમે સાંજે પલાળી નાખ્યા છે એટલે 10એક કલાક જેવા થવા આવ્યા. સરસ પલળી ગયા છે. 4-5 કલાકમાં પણ પલળી જાય. તો આજે સાંજે સૂઈએ ત્યારે પલાળી નાખીએ ને આપણે. અને આ બાજુ મેં બટેટા બાફી લીધા છે, મરચાં કાપી લીધા છે, દાણા લઈ લીધા છે, મીઠો લીમડો લીધો છે. હવે બટેટા કાપી લઉં અને પછી વઘાર કરી લઈએ. થોડાક સિંગ બધું નાખી દઉં, મજા આવી જાય ખાવાની. ઘણા શું કરે, શેકીને વાટી નાખે. હું ઘણી વાર એમ નાખું, આજે આખા નાખીશ, પેલા તળી લઉં. અહીં જો મોટી 2 ચમચીથી થોડુંક વધુ તેલ લીધું છે. તેલ ગરમ થવા આવે એટલે અંદર નાખી દઈશું દાણા. અહીં સિંગદાણાને તળી લઈએ. સિંગદાણા ફટફટ ફૂટવા માંડે એટલે કાઢી લઈએ. ગેસને બિલકુલ ધીમો કરી દીધો. દાણા કાઢી લીધા એટલે નાખી લવિંગ, 1 ચમચી જીરું, જીરું ફૂટી જાય એટલે મરચાં, મીઠો લીમડો થઈ જાય એટલે નાખી લઈએ સાબુદાણા. ધીમા તપે મિક્સ કરતા કરતા અને ચડાવી લઈએ. સાબુદાણાની ખીચડી તો લગભગ બધા બનાવતા હશે, પણ અલગ અલગ રીત હોય થોડી કદાચ. આ રીતે પકાવી લઈએ બરાબર. અને આમાં નાખી દઈએ નમક, સેંધા નમક નાખશું આમાં. ઘણા એને ફરાળી નમક પણ કે અમે ઘરમાં આજ ખાઈએ છીએ. બટેટા બાફવામાં નાખ્યું છે ને એટલે આમાં સાબુદાણામાં જ આપણે વેરી દઈશું, નાખી દઈશું. એકદમ પારદર્શક થઈ જાય ને ત્યાં સુધી હલાવશું ધીમા ધીમા. નીચે બેસી છે થોડા. બધા ચડી જવા જેવા આવ્યા છે બધા. હવે એના પર નાખી દઈએ બટેટા, ધાણા પાવડર, અને અમે લાલ મરચું ખાઈએ છીએ, ઘણા ના ખાતા હોય. તમે ખાતા હો તો ખાજો. અમે ઉપવાસમાં મરચું ખાઈએ છીએ, લાલ હોય કે લીલું. પાછું એને મિક્સ કરી લઈએ.
તરેલા દાણા છે ને, વાટકામાં જ અધકચરા વાટી લઉં. વાટી લીધા, હવે આની અંદર નાખી દઈએ. હવે આને મિક્સ કરી લઈએ. અમે તો હળદરે ખાઈએ છીએ, આજે નથી નાખવાની, પણ તમે હળદરે નાખીએ છીએ. ઉપવાસમાં હળદર ખાઈએ છીએ. ઘણા એમ કે અમે હળદર ન ખાઈએ એટલે. સેજ સાકર વેરી દઉં અને એક લીંબુનો રસ કાઢી રહ્યા છે. આખો લીંબુનો રસ કદાચ નહીં જોઈએ, કારણ કે આની અંદર ટમેટું પણ આપણે નાખ્યું નથી. એટલે લીંબુનો રસ નાખી અને હલાવી લઈએ. સાબુદાણાની ખીચડી સરસ થઈ ગઈ છે તૈયાર. અને આ ચડી જશે ને એટલે જો કઢાઈ મૂકી દે. પહેલાં ચોટતું હતું, હવે કાંઈ નથી ચોટતું એમ. આમ જેમ નાખી એમ સરળ આમ. અને એક એક દાણો દાણો પણ થઈ ગઈ છૂટી. મિત્રો, વાગ્યા છે 9:45. આમ જુઓ તો થોડીક ઉતાવળ કહેવાય, પણ આજે વાંધો નથી. રોજ વહેલા જઈએ છીએ ને, આજે અડધો કલાક મોડા જશું ઓફિસે કદાચ, તો વાંધો નથી. જો કે પહોંચી જશો, હજી 9:45 થયા છે. તો વિચાર્યું કે સુવિચાર લઈ લઈ. સાહેબ લખે છે સરનામું. ભાઈઓને રાખડી મૂકી દઈ ને, કાલ ડીમાર્ટમાંથી લઈ આવ્યા છીએ તો મુકાઈ જાય રાખડી, એટલા માટે કરે છે તૈયારી. એ સરનામું નાખીને શું રજિસ્ટર આઈડી કરશો? પોસ્ટ કુરિયર કરશો? અચ્છા, ચાલો, તો એ સાહેબ લખ્યા ત્યાં સુધી હું લઈ લઉં સુવિચાર, પછી નીકળીએ. આજનો સુવિચાર કે જે સફરની શરૂઆત કરે છે ને એ મંજિલ સુધી પહોંચી પણ જાય છે. જરૂર છે સફરની શરૂઆત કરવાની. એકવાર ચાલવાનો હોસલો બુલંદ રાખવાની જરૂર છે, કારણ કે સારા લોકોને રસ્તો પણ ઇંતજાર કરતો હોય છે. મનથી હોસલા બુલંદ હોય તો ગમે ત્યાં શિખર પર પહોંચી જવાય, પણ તમારું મન મજબૂત હોય તો જ પહોંચાય. રોજની આપણી એક જ વાત, હું પહોંચી જઈશ, હું કરી લઈશ. પહેલા ઘણા દિવસ પહેલા કીધું હતું, વળી પાછું આજે કહું, હું શ્રેષ્ઠ છું, હું બધું જ કામ કરી શકું છું, ભગવાન હંમેશા મારી સાથે છે, હું વિજેતા છું, આજે મારો નવો દિવસ છે. આ વાક્ય હંમેશા પકડાયેલો હોય તો એ રસ્તા સુધી પહોંચી જવાય. અને ક્યારેક એકલું ચાલવાનું મન હોય ને તો ડરવાનું જરા પણ નહીં, કારણ કે સમસ્યા, સમસાન, શિખર અને સિંહાસન પર માણસને એકલાએ જ જવાનું.
એટલે પછી એકલાની મંજિલ કાપતા જવાનું, બરાબર ને? સમશાનમાં એકલું જવાય, સિંહાસને પણ એકલું જ બેસાય. એટલે આજે નીકળી છીએ હમણાં ઓફિસે, અમે એકલા જશું. અને ગામડાની બહેનોને પણ કહીએ સરપંચને કે આ ખુરશી મળી છે ને સરપંચ માટે એકલા માટે જ છે. પણ થાય શું છે ખબર છે હમણાં, કે એ ખુરશી બેનના બદલે ભાઈ બેસી જાય એટલે એકને એક ખુરશી બે જણા માટે થઈ જાય છે. <laughs> ચાલો મિત્રો, આજે હમણાં નીકળીએ, સાંજે આવીને પાછા તમને ફરી મળીએ. મિત્રો, વાગ્યા છે 6:30 સાંજના, આવી ગયા છીએ ઘરે અને હવે વિડીયોનું એન્ડિંગ કરી નાખું છું, કારણ કે આજે અગિયારસ છે ને એટલે સાંજે કાંઈ જમવું નથી આપણને. હવે દીવાબત્તીને એ બધું થશે, પણ મને લાગ્યું કે હવે વિડીયોની એન્ડિંગ કરી નાખું, કાંઈ નથી જમવાનું નથી કરવાનું. આજે આખો દિવસ ઓફિસે જ હતા એટલે કંઈ બહારનું પણ બતાવવા જેવું કાંઈ હતું નહીં, બરાબર? તો આવજો મિત્રો, બાય બાય, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. હરિઓમ.